નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકા વનસેતુ ચેતના યાત્રા સંદર્ભે ધાનપુર તાલુકા વન વિભાગ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકા ખાતે વનસેતુ ચેતના યાત્રા સંદર્ભે ધાનપુર વન વિભાગ દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. દેવગઢ બારિયાના નાયબ વન સંરક્ષક આર એમ એમ પરમારના માર્ગદર્શન હેઠળ ધાનપુર રેન્જ દ્વારા વનસેતુ ચેતના યાત્રા અંતર્ગત સ્વચ્છતા અભિયાન કરવામાં આવ્યું હતું. ધાનપુર ખાતે જૂનાહાટ બજારમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરાઈ હતી, તેમજ શ્રીરામના રથ સ્વાગતની તૈયારી હાથ ધરી હતી. આ સમગ્ર કાર્યક્રમ ધાનપુરના આરએફઓ એનઆર પરમારના નેજા હેઠળ કરવામાં આવ્યો હતો. તેમાં વન વિભાગના સ્ટાફ ઉપસ્થિત રહીને સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. રિપોર્ટર અનસ ટુણિયા સાથે YNN news, દેવગઢ બારિયા.
આજ રોજ દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં ધાનપુર રેન્જના વન વિભાગના સ્ટાફ દ્વારા સાફ સફાઈની અભિયાનની કામગીરી મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી દેવગઢ બારિયા શ્રી આર એમ પરમારના માર્ગદર્શન હેઠળ વન સેતુ ચેતના યાત્રા અંતર્ગત ભગવાન શ્રી રામની આવનાર રથયાત્રાને સ્વાગતની કાર્યક્રમ સ્વાગતની કાર્યક્રમની તૈયારી માટે ધાનપુર રેન્જના સ્ટાફ સાથે રહે સ્વચ્છતાની જૂના હાટ બજાર ખાતે ધાનપુર બસ સ્ટેન્ડ પાસે સ્વચ્છતા અભિયાનની કામગીરી કરવામાં આવી. R F O Dhanpur N R Parmar, Dahod.
Subscribe now and press the bell icon. Never miss an update.